જ્યારે કોઈ પણ માણસ લક્ઝરી કાર માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરે ત્યારે સ્વાભાવિક વાત છે કે એની અપેક્ષા હોય જ કે એને સર્વિસ વધારે મળે, એની કારમાં કંઈ પણ પ્રોબ્લેમ આવે તો એનું નિરાકરણ તરત મળે. ગુજરાતના રાજકોટની એક ઘટના સોશિયલ મીડિયામાં ભારે ચર્ચાનો વિષય બની છે. વાત એમ છે કે એક લક્ઝરી કાર રેન્જ રોવરના માલિકે કાર વારંવાર સર્વિસમાં આપવા છતાં રિપેર નહીં થવાને કારણે આ કારને બળદગાડા સાથે ખેંચીને શોરૂમ સુધી લઈ ગયા અને આ ઘટનાનો વિડીયો અને ફોટોગ્રાફ સોશિયલ મીડિયા પર ભારે ચર્ચાનો વિષય બન્યો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. જ્યારે કોઈ પણ માણસ લક્ઝરી કાર માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરે ત્યારે સ્વાભાવિક વાત છે કે એની અપેક્ષા હોય જ કે એને સર્વિસ વધારે મળે, એની કારમાં કંઈ પણ પ્રોબ્લેમ આવે તો એનું નિરાકરણ તરત મળે. અને કોઈ કોઈક સંજોગોની અંદર એવા કિસ્સા બનતા બી હોય છે. કદાચ તમને યાદ હશે કે એક હિસ્ટ્રીની અંદર એક એવો કિસ્સો નોંધાયેલો છે કે જે બહુ જ જાણીતો કિસ્સો છે. વાત એમ બનેલી કે અલવરના રાજા જયસિંહ એક વખત લંડન ગયા હતા અને લંડનના રસ્તા ઉપર ફરી રહ્યા હતા અને એક કોમન મેનની જેમ ફરતા હતા અને એમણે કપડાં બી કોમન મેનની જેમ જ ફરી પહેર્યા હતા. હવે એમની નજર લંડનમાં રોલ્સ રોયના શોરૂમ ઉપર પડી અને રોલ્સ રોયની કારી કાર જોઈ અને એમને શોરૂમમાં જવાનું મન થયું અને શોરૂમમાં ગયા, પરંતુ ત્યાં જે સેલ્સમેન હતો એમણે આ રાજાના કપડાં જોઈને એમ માની લીધું કે આ માણસની તાકાત નથી રોલ્સ રોયસ ખરીદવાની, તો એમને શોરૂમમાંથી કાઢી મૂકવામાં આવ્યા. હવે રાજા એ વખતે એટલા ગુસ્સે ભરાયા અને હોટલ પર ગયા અને દૂતને સંદેશો મોકલાવ્યો કે કંપનીને મેસેજ મોકલો કે અલવરના મહારાજા સાત રોલ્સ રોયસ કાર ખરીદવા માગે છે. કંપનીને જ્યારે ખબર પડી તો કંપનીએ રાજા માટે લાલ જાજમ બિછાવી, આગતા સ્વાગતા કરી અને સાત રોલ્સ આટલો મોટો ઓર્ડર મળે છે અને મહારાજા ઓર્ડર આપી રહ્યા છે તો કંપની ઉછળી ગઈ. પણ રાજાએ એક શરત રાખી કે તમારે આ કારની જે ડિલિવરી છે એ અલવર કરવી પડશે અને આ સેલ્સમેન જે જે સેલ્સમેને એમને કાઢી મૂકેલા એ સેલ્સમેન જ ડિલિવરી કરવા આવે એવી શરત રાજાએ મૂકેલી. અને જ્યારે આ સેલ્સમેન ડિલિવરી કરવા આવ્યો અને રાજાના મહેલ જોઈને એ એના હોશ ઉડી ગયા. એને ખબર પડી ગઈ કે મેં ખોટા માણસને શોરૂમમાંથી કાઢી મૂકેલો. રાજાએ તાત્કાલિક સેલ્સમેનની સામે જ આ સાતે સાત કાર માટે સફાઈ કર્મીઓને બોલાવ્યા અને એમ કીધું કે આ રોલ્સ રોયસ કાર છે એનો કચરા ગાડી તરીકે ઉપયોગ કરો. અને આ એક લક્ઝરી કારની જે વાત હતી એ ચર્ચાનો વિષય બનેલી. રાજકોટની ઘટના થોડી જુદી છે, પરંતુ આ લક્ઝરી કારની વાત હતી એટલે તમને એ કરી. હવે રાજકોટની જે ઘટના છે એમાં એવું છે કે એમ્બલભાઈ જડુ કરીને રાજકોટના કાલાવડ રોડ પર એક ઉદ્યોગપતિ છે. એમણે લગભગ અઢી વર્ષ પહેલાં બે પોઈન્ટ દસ કરોડ રૂપિયામાં રેન્જ રોવર કાર ખરીદેલી, પરંતુ એ કારની અંદર જે ફૂટ સ્ટેપ હતું એ ઊંચું હોવાને કારણે એમ્બલભાઈને ચડવા ઉતરવામાં ભારે તકલીફ પડતી હતી અને જ્યાં પણ જાય ત્યાં એમણે બાજોટ લઈને જવું પડતું હતું કારમાં ઉપર ચડવા માટે. આ માટે એમણે સત એમનો એવો આરોપ છે કે સત્તર વર્ષ સર્વિસમાં મૂકી હોવા છતાં અને અઢી મહિનાથી શોરૂમની બહાર આ કાર મૂકી છે છતાં કંપની કોઈ દાદ આપતી નથી. એટલે આખરે એમણે આ રેન્જ રોવર કારને બળદગાડા સાથે ખેંચીને એ પાછા ત્યાં શોરૂમ ઉપર, એટલે પહેલાં ફેરવી અને પાછા પાછા શોરૂમ ઉપર લઈ ગયા અને એમણે એની ઉપર એક પોસ્ટર બી માર્યું અને પોસ્ટરની અંદર એમણે એવો એવું લખ્યું કે ના લેતા ના લેતા કાર, આ કારની અંદર પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. આવી બધી વાતો જે છે એમણે લખી. હવે સામાન્ય રીતે કોઈને પણ એવો સવાલ થાય કે જ્યારે આટલી મોટી લક્ઝરી કાર કોઈ ખરીદતું હોય તો કદાચ કંપની પણ એવી હિંમત નહીં કરે કે કોઈ ગ્રાહક એટલી હદે નારાજ થઈ જાય કે સત્તર સત્તર વર્ષથી સર્વિસ જ નહીં કરે, એવું બનવાનું સંજોગ ઓછા છે. હવે કંપનીએ પણ પોતાનું સ્ટેટમેન્ટ આપ્યું છે. કંપનીએ એવું કીધું છે કે અમે આ ગ્રાહકને તમામ પ્રકારની સર્વિસ આપવા માટે તૈયાર છે, પરંતુ અમારો જે નિયમ છે કે કાર માલિક સર્વિસ માટે મંજૂરી આપે તો જ અમે રિપેરિંગ કરી શકીએ અને આ કાર માલિક છે એ અમને રિપેરિંગ કરવાની પરવાનગી આપતા નથી. આ મામલો એટલો બીચક્યો કે આખરે પોલીસને બોલાવવી પડી અને પોલીસે આવીને આખરે સમાધાન કરાવ્યું હોવાનું વાત જાણવા મળી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.